ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ એક નવ બે હજાર પચીસને સોમવાર, બોટાદ એડ માર્કેટિંગ યાર્ડ નવા કપાસની આવક થઈ ગઈ છે. આજે બોટાદ યાર્ડમાં નવા કપાસનું મુહૂર્ત છે. તો ખેડૂત મિત્રો, આજે તમે જોઈ શકો છો ત્રણ વાહન આવ્યા છે. ગાંસડિયું છે વાહનમાં, ટેમ્પામાં, ગાડીમાં. તો ખેડૂત મિત્રો, આજે આપણે જોઈશું નવા કપાસનું મુહૂર્ત. તો ખેડૂત મિત્રો, તમે પહેલાં તો ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂર કરી દેજો અને ચેનલને સપોર્ટ કરજો અને તમારા ખેડૂત મિત્રો ગ્રુપમાં તમે શેર કરજો વિડીયો. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કપાસ, નવો કપાસ છે ખેડૂત મિત્રો. કયું ગામ દાદા? ગુંદા. ગુંદા ગામનો નવો કપાસ છે, જોઈ શકો છો.
ગણ ગણપતિ નમો નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક ગણપતિ મહારાજ પાસે બીજો હાર છે, નાનો હાર છે. ઓમ ગણ ગણપતિ નમો નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપા મોર્યા.
પાંચ પોટકા છે અમારા, પાંચ પોટકા, પાંચ.
રાણિયા બદલાવો, બધાને મુહૂર્ત કરાવવાનું, એકને નહીં, એકને નહીં, બધાને મુહૂર્ત કરાવવાનું.
આ પાંચ પોટકા છે, પાંચ ના ભાવ કાઢો. હું કહેશો ગમે મજા એમ નો હાલે. ગણપત દાદાની હાજરી છે, ભલામણ આખો વર
આગળ આવો ને ભાઈ,
ન્યા વાયા કોઈ દેવા આવશે તમને, ન્યા કોઈ દેવા આવવાનું છે.
બે પાંચ ભૂલી જવાનું.
કાંઈ વાંધો નહીં, સાંભળો મારી વાત.
આ યાર તો મુહૂર્ત છે.
પાંચ પોટકા છે, ભાવ કાઢો. હાલો હાલો હાલો,
ઓ ભાનભાઈ, તમારા પંદરસો કહું છું. ઓ ભાનભાઈ, હા, પંદરસો કહું છું તમારે.
બાકી કોણ છે?
વાંધો ને, ભલે કરી નાખ્યો. એ શેઠ ને એક એક બાજુ પડ્યું રહેશે. એ ભાઈ, અમે હાથવવા આવશું.
તમારે જલ્દી લેવાનું. હા, પાંચ છે, એક જ સરખા પાંચ આવે, એમાં બીજું કાંઈ નો આવે, ગેરંટી તમ તાર.
હાલો પંદરસો,
પંદરસો રૂપિયા, પંદરસો રૂપિયા. કોઈ બોલું છે ભાઈ?
બોલું ભાઈ કોઈને?
પંદરસો રૂપિયા કરો ફાઈબર.
જોઈ શકો છો દાદાના સાનિધ્યમાં કપાસનું મુહૂર્ત થઈ રહ્યું છે.
પંદરસો પૂરા, પંદરસો પૂરા.
તમે ભીડ પણ જોઈ શકો છો.
શુભકાર્યેષુ સર્વદા વિઘ્નેશ્વરાય વરદાય. બોલો વિઘ્નહર ગણપતિ મહારાજ કી જય.
હવે ભાઈ બોલો, રજીસ્ટરમાં નામ બોલો. હાલો હાલો, બે પોટકા છે બધા હારે ભાવ મૂકી દેવી ભેગો.
ભાવિનભાઈ, એ ભાવિનભાઈ,
ભાઈ જયંતિભાઈ, આ બે તમે ઉભા રહ્યા, બે પોટકા.
ઓ મનીષ,
બે પોટકા છે ભાવ કરો ભાઈ.
હાલો ભાઈ, બે પોટકા. હાલો હાલો, અગિયારસો રૂપિયા. હાલો હાલો ભાઈ, અગિયારસો પાકા. જયંતિલાલ બોલો. હાલો, મુહૂર્ત કરવાનું છે, બોલો.
ચાલો દિવસે ગણપત દાદાની હાજરી છે, હાકા કરવાના છે.
હાલો, બારસો, તેરસો, ચૌદસો, પંદરસો, સોળસો. અરે બોલ ભલામણ, એમનો મુહૂર્ત છે. સત્તરસો, અઢારસો. અરે ભાઈ, એકવીસો નું મુહૂર્ત કરવાનું છે, બરોબર છે?
હા હા, થઈ જાય તમ તારે.
એમાં કે બે હજાર માં આપણે કોઈ ના જીવ નથી જવાનું. હાલો, અઢારસો થયા, ઓગણીસો કે. હાલો, ઓગણીસો, બે હજાર. હવે એકવીસો કઈ દે, એકવીસો ને એક રૂપિયો. હાલો ભાઈ.
ભાઈ પેંડા લાવો, ભાઈ પેંડા લાવો, ભાઈ બોક્સ પડ્યું. હાલો
એકવીસો ને એક રૂપિયો નવા કપાસનું મુહૂર્ત જોઈ શકો છો.
મુનાભાઈ, કયા આ માયલા પાંચ છે, આ લઈ લ્યો. હાલો.
એકવીસો ને એક. જોઈ શકો છો મિત્રો, કપાસની હરાજીનું ચાલુ છે તો નામ લખાઈ રહ્યા છે ખેડૂતના, જોઈ શકો છો.
સાડા નવ નો ટાઈમ ગ્રુપમાં નાખ્યો છે, સમજ્યા ભાવિનભાઈ?
એડના સાહેબ નામ લખી રહ્યા છે.
સાડા નવ નો ટાઈમ નાખ્યો છે ને, એટલે હજી પંદરક મિનિટની વાર છે. સાડા નવ નો ગ્રુપમાં ટાઈમ છે.